બેતાલીસ રૂપિયા ભાઈ ભીંડીના ભીંડીના બેતાલીસ રૂપિયા ભાઈ દાદભાઈ લઈ લો પહેલા.
એકત્રીસ રૂપિયા એક લાખ બેન એકલ બે.
સાડત્રીસ રૂપિયા ભાઈ દાદભાઈ, સાડત્રીસ રૂપિયા ભાઈ રીંગણાના, સાડત્રીસ રૂપિયા ભાઈ રીંગણાના, સાડત્રીસ.
એક મિનિટ, ત્રણ રૂપિયા ખાલી જાઓ દો.
તો કેમ છો ખેડૂત મિત્રો? મજામાં જ છો? મજામાં આપણે રહેવાનું હોય. રેડી? શાકભાજીના બજાર ભાવ બતાવશું. રીંગણામાં તો મંદી હતા તેજી રહેવાનું છે. એક દિવસ તેજ હોય, એક દિવસ મંદી, કેમ કે અત્યારે લગ્નગાળો હોય નહીં, એટલે થોડુંક એવું તો રહેવાનું છે. ટમેટાના ભાવ સારા છે, ચાલીસ પિસ્તાલીસ અને નબળા હોય તો પાંત્રીસ. કે આગળ વીડિયો એટલે ખબર પડી. ટમેટાના ભાવ સારા છે, રીંગણા જેટલો એમાં દવાનો ખર્ચો નથી, પણ ટમેટાના જે આપણો વજન હોય છે એમાં વધારો કરવો હોય એમાં ડ્રીપ કે પ્લસનો ઉપયોગ કરવો. જેટલા લોકોએ ટમેટા બનાવ્યા છે, એટલે છેલ્લા ત્રણ દિવસથી આપણે માહિતી આપી છે, કેમ કે ટમેટામાં કદાચ પંદર વીસ રૂપિયા આવે તો એમ ખર્ચો ઝાઝો ન ગણાય, એમ ખેડૂતનું કેવું છે, મારું નથી. હું તો ખાલી સિમ્પલ ઉદાહરણ લોજિક સમજાવું છું. એટલે અત્યારે ભાવ સારા છે. તમારે ટમેટું ગાયકા વધારવું હોય, ટમેટું સારું વધારવું હોય, લાઇટમાં લાવવું હોય અને વજનમાં સારું આવે, કેરેટમાં અત્યારે વજન આવતો હોય કદાચ બાવીસ કિલોનું, તો આપણે એનું ચોવીસ પચીસ કિલો વજન કરવું, તો એની માટે ડ્રીપ કે પ્લસ જે આપણે આ બતાવી છે, રેડી, આનો ઉપયોગ કરો. રેડી? હજી વજનમાં ઘણો ફેર પડશે આ વાપરવાથી. રેડી? એટલા માટે આપણે એની ભલામણ કરી છે. ના કોઈ પણ શાકભાજીમાં હાલે, તુરિયા બનાવીને તોય હાલે. તુરિયા હોય, કારેલા હોય, સોળી હોય, દૂધિયા હોય, ઘીહોડા હોય, જી હોય કારેલાથી લઈ બધી શાકભાજીમાં હાલે અને કોઈ પણ મોલમાં હાલે પાકતી સમયે. રેડી? આ વસ્તુ સારી છે. હવે અહીંથી કોઈ વીડિયો જોતો, કોઈ ડુંગળી બનાવી તો ડુંગળી પાકવાની મહિનાની વાર હોય તો આનો ઉપયોગ કરી શકાય છે. રેડી? આપ કહી દઈએ આપણે. કોઈ જીરું બનાવ્યું, જીરુમાં અહીંથી હાલે. રેડી? પછી અત્યારે તમને એમ થાય કે મારે પાણી પાવામાં સરળતા નથી અને એમનું કોઈ ઉપરથી દવા છાંટવાની આવતી હોય તો કોઈ ટમેટું ગાયગા વધે. રેડી? ટમેટું ગાયગા વધે, હા, તો એવું છે આપણી પાસે. રેડી? આમાં પોટાશ ખાતર જ આવે છે. રેડી? આ નવી વસ્તુ આવી ગઈ છે પોશિષ્ટા કરી. રેડી? આ વસ્તુ સારી છે. રેડી? આનાથી ફૂટ બે છે અને ટમેટું લાઇટમાં આવશે, ટમેટું પણ ગાય ગા વધશે. રેડી? આ વસ્તુ પણ સારી છે, નવી વસ્તુ આપણે લાવ્યા છે. આવી ગઈ છે ચાર પાંચ દિવસ, પણ આપણે બતાવવાનું ભૂલી જતા હતા. રેડી? ઘણાને એવું એમ કે ભાઈ મારે પાણી પાવામાં તકલીફ પડે એવું છે, તો કઈ ઉપરથી છાંટવામાં કોઈ એવો ઇલાજ હોય કે ટમેટું ગાય ગા મોટું થાય અને ફૂટ બેસે અને ટમેટું લાઇટમાં આવે, તો હા, એનો ઓપ્શન પણ આ છે. રેડી? આ બંનેથી ગમે એનો ઉપયોગ કરી શકો છો. રેડી? હવે વિડીયોમાં જેને લોકોએ નવી રીંગણી સોંપી હોય, લીંબોળીનો ખોળનો ફરજિયાત મહિનામાં એકાદ વખત નાખવાનો પ્રયોગ કરજો. પાયામાં લીંબોળીનો ખોળ નાખવાથી ઘણા ફાયદા થાય છે, એટલે રોજ આપણે સમજાવીશું. પછી આ દૂધી છે. રેડી? આને તમને આજે ફોટા બતાવી દઉં, કાલે નહોતા બતાવ્યા, પમદી વીડિયો બતાવ્યા હતા. રેડી? આ દૂધી છે, આનું નામ સ્વીટી છે. કંપનીવાળાએ નામ સ્વીટી રાખ્યું છે. હવે આમાં આપણો તો કંઈ દોષ નથી, ઘણા થાય કે આ કેવું નામ એમ. રેડી? હવે જે ખેડૂતે કાલે ઉદાહરણ આપ્યું હતું જેને સોંપીથી, રેડી, એને ઉદાહરણ આપણે ફરીથી આપી દઈએ, રોજ નવા સબસ્ક્રાઈબર હોય. રેડી?
એને આઠમા મહિનામાં વાવેતર કર્યું હતું, માવઠામાં શરૂ થઈ ગઈ હતી. માવઠામાં જે ભાવ હતો એ પ્રમાણે ચાલીસ પિસ્તાલીસ, પછી એ પછીની રેન્જમાં જે પચીસ ત્રીસની રેન્જમાં પણ વેચે. અત્યારે હાલમાં શરૂ છે, કાઢી નથી હજી દૂધી, હાલમાં આ શરૂ છે, પૂરી નથી. રેડી? એટલે આ પણ તમને કહી દઈએ. એટલે આઠમા મહિનામાં સોંપી એટલે ચાર મહિના અત્યારે ઓલરેડી ચાર મહિના ઉપરનો સમય થઈ ગયો છે, સાડા ચાર મહિના જેવો થઈ ગયો છે. રેડી? કેમ કે સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બરના જાન્યુઆરી મહિનો હાલે છે. ઓગસ્ટમાં એને સોંપીથી એન્ડમાં આવ, એટલે સાડા ચાર મહિના થયા છે અને સારા ભાવે લીધી છે. અને એક પેકેટ સોંપેલું કહેતા એકત્રા દોઢસો કિલો બસો કિલો સુધીનું વજન કાઢો, દોઢસોની એવરેજ કાઢીએ આપણે, એકત્રા દોઢસો કિલો એટલે સારું કહેવાય. રેડી? એટલે વસ્તુ સારી છે આ. તમે વધારે દૂધી બનાવતા હોય તો હું તમને કહું કે ભાઈ તમે એકાદું પેકેટ સોંપવાનું હોય તોય સોંપો, પણ તમે રેગ્યુલર બનાવતા એની સાથે એક પેકેટ આ જરૂરથી સોંપજો. રેડી? અને આના કંપનીનો એક ભીંડો આવે છે, બહુ સારી વેરાયટી છે ભીંડાની. રેડી? ભીંડાનું પેકેટ તમને બતાવું. રેડી? એ જ કંપનીનો ભીંડો પણ સારો છે. રેડી? એના તમને ફોટા સ્લાઇડ ઉપર બતાવી દીધા છે આપણે. રેડી? આવડો નવસો સાઠ ભીંડો તમે અત્યારે વધારે વાવેતર કરતા હોય તો આ ભીંડાનો પણ હું તો કહું એક વખત જરૂરથી ઉપયોગ કરો. ભીંડો પણ સારો છે આ. રેડી? ઉપયોગ કરો. રેડી? આ બારે મહિના ગમે છે, પણ કોઈ પણ વસ્તુ આપણે સોંપી ઋતુ પ્રમાણે થોડો ઘણો ચેન્જીસ થાય, વાતાવરણ આપણા હાથમાં નથી. ધારીએ તો બે દી પહેલાં વાદળા હોય, માવઠું ખરવી જાય, એ આપણા હાથમાં ન હોય તો આ વસ્તુ એની રીતે એને ટેમ્પરેચર સહન કરી રીતે બને, પણ વાતાવરણ ટેમ્પરેચર અલગ અલગ થાય તો એમાં કોઈ બિયારણનો ફોલ્ટ ન હોય, પણ જનરલી ઠંડીમાં વાંધો નથી આવતો. પણ આ તો તમને મારે કહેવું પડે કાલે, નકર કે રાજુભાઈ તમે કહેતા શાળામાં થઈને છું નહીં. રેડી? એટલે વાતાવરણ આખું ઉલટું હોય. રેડી? બે દી પહેલાં વાદળા હતા, અમુક જગ્યાએ વરસાદ પડી ગયો, અમારે વરસાદ આવ્યો નહોતો, એટલે આ બધું આવું અલગ અલગ હોય છે. રેડી? વાતાવરણ આપણા હાથમાં નથી, એટલે વાતાવરણ પ્રમાણે થોડું ઘણું ફેર પડે, બાકી કોઈ વાંધો ન આવે. પણ આ તો જે કંપનીની ભલામણ હતી ને આપણે કાલે સવારે પછી પ્રશ્ન મનમાં ન રહે એટલે મેં મારી રીતે માહિતી આપી છે. હવે મનમાં કોઈ પણ પ્રશ્ન કે ડાઉટ હોય તો એની ટાઈમ કોલ કરી શકો છો. મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે ખેડૂત મિત્રો.
સત્યાવીસ રૂપિયા ભાઈ, ખાલી સત્યાવીસ રૂપિયા ભાઈ, રીંગણાના સત્યાવીસ રૂપિયા ભાઈ, સત્યાવીસ રૂપિયા ભાઈ, દાદુભાઈ.
અઠ્યાવીસ કરો.
અઠ્યાવીસ, અઠ્યાવીસ. સારું છે બાબા, મામા તમે કીધું પાકું જ હોય. ત્રણે ત્રણ ખોલ, હજી ખોલે તો ખોલાઈ નાખો.
એક લખો.
ત્રણે ત્રણ ખોલાઈ નાખો. હે, અઠ્યાવીસ.
ત્રણ ત્રણ અઠ્યાવીસ કરો.
ત્રણે ત્રણ તો ઈ લેશે, ત્રણ પાટણમાં
ત્રણ ક્યાં લે? એક જ નાખે.
એક જ લેવી છે. ત્રણે ત્રણ ના અઠ્યાવીસ ભાઈ, ત્રણે ત્રણ ના અઠ્યાવીસ રૂપિયા ભાઈ, અઠ્યાવીસ રૂપિયા ભાઈ, દાદુભાઈ, અઠ્યાવીસ રૂપિયા ભાઈ.
હા, એ તો વ્યવહાર હોય, આપણે બોલવાનું હોય. બોલે હું હવે.
અઠ્યાવીસ રૂપિયા ભાઈ, અઠ્યાવીસ રૂપિયા ભાઈ, અઠ્યાવીસ રૂપિયા દાદુભાઈ, અઠ્યાવીસ રૂપિયા દાદુ.
જવા દો.
હાલો લઈ જાઓ બાબાલાલ. અચ્છા ભાઈ બોલો કેટલા મૂકો? વીસ રૂપિયા ભાઈ. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા ભાઈ, પચીસ રૂપિયા જોઈ લેજો ભાઈ. પચીસ રૂપિયા ભાઈ ખાલી પચીસ રૂપિયા ભાઈ, પચીસ રૂપિયા ભાઈ, પચીસ રૂપિયા ભાઈ, પચીસ રૂપિયા ભાઈ ખાલી પચીસ રૂપિયા ભાઈ દાદુભાઈ, પચીસ રૂપિયા ભાઈ, પચીસ રૂપિયા ભાઈ ખાલી પચીસ રૂપિયા ભાઈ દાદુભાઈ, પચીસ રૂપિયા ભાઈ, પચીસ રૂપિયા ભાઈ ખાલી દાદુભાઈ, પચીસ રૂપિયા.
એ મારી છોકરા. હા, એ આમ બોલો.
હાલો લઈ લો. હાલો એક
પચીસ રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં.
એક એક નાખવાનું છે બે? ખાલી પચીસ, ખાલી પચીસ, ખાલી પચીસ, ખાલી પચીસ, એક જ ગાડી છે ભાઈ. પચીસ રૂપિયા. એ ઉત્તર ગાંધીનગર એક લેતો જજો, નકર ભાઈ વહી જાય. અઠ્યાવીસ દાદુભાઈ આપો ઉત્તમભાઈ.
અઠ્યાવીસ રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં એક કિલાનો.
ક્યાં છે પૈસા ભાઈ? પચીસ રૂપિયા.
એ બંધાઈ તો કઈ દો ભાઈ.
એક એક જ એક છે, એ એક જ છે.
ઓળાના રીંગણા
એક જ રૂપિયા. એક લાખ બેન, એક બેન. આવો ને
પંચોતેર લખું તમારા ઘરે આપણે હરાજી નથી કરી, ત્રણ નાઈ જતો જોખો. હાલો કામ પતે. હાલો હાલો ભાઈ બોલો ભીંડીમાં કેટલા મૂકું ભાઈ? ભીંડીમાં એ ભાઈ હરકવાના સિત્તેર રૂપિયા લખજો. ભીંડીના ત્રીસ રૂપિયા ભાઈ. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, છત્રીસ રૂપિયા. હે સામે વાળાના છે. સાડત્રીસ રૂપિયા, સાડત્રીસ રૂપિયા ભાઈ ભીંડીના. આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ ભાઈ ભીંડીના બેતાલીસ રૂપિયા ભાઈ. એ ભીંડીના બેતાલીસ, ભીંડીના બેતાલીસ, ભીંડીના બેતાલીસ ભાઈ, બેતાલીસ રૂપિયા દાદુભાઈ, બેતાલીસ રૂપિયા ભાઈ ભીંડીના, ભીંડીના બેતાલીસ રૂપિયા ભાઈ દાદુભાઈ લઈ જાઓ પેલા. હાલો રીંગણા એક છે ને, રીંગણા કેટલા મૂકવો?
બેતાલીસ રૂપિયા,
વીસ રૂપિયા. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા ભાઈ તુરીના, પચીસ રૂપિયા ભાઈ. એ તુરીના પચીસ રૂપિયા. હાલો લઈ જાઓ. હાલો રીંગણા કેટલા મૂકવો? પચીસ રૂપિયા. છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા ભાઈ રીંગણાના. એકત્રીસ, એકત્રીસ ભાઈ, એકત્રીસ રૂપિયા ભાઈ રીંગણાના, એકત્રીસ દાદુભાઈ, એકત્રીસ રૂપિયા. હાલો લઈ જાઓ.
એકત્રીસ રૂપિયા,
હાલો આનું બોલો ભાઈ. વીસ રૂપિયા કરી, પચીસ રૂપિયા, હે છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ લઈ જાઓ. હાલો પાછો
ત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં.
રીંગણા સ્પેશિયલ, રીંગણા સ્પેશિયલ, રીંગણા. હાલો ભાઈ, ખાલી પચીસ રૂપિયા ભાઈ. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ રીંગણાના, પાંત્રીસ રૂપિયા ભાઈ. એ રીંગણાના પાંત્રીસ, રીંગણાના પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા ભાઈ. છત્રીસ રૂપિયા ભાઈ લો, છત્રીસ રૂપિયા ભાઈ. દાઉદભાઈ, છત્રીસ રૂપિયા, છત્રીસ રૂપિયા ભાઈ રીંગણાના. એ રીંગણાના છત્રીસ રૂપિયા ભાઈ,
ધોની બાબા.
છત્રીસ રૂપિયા ભાઈ. દાઉદભાઈ, છત્રીસ રૂપિયા ભાઈ રીંગણાના. સાડત્રીસ રૂપિયા ભાઈ લો, સાડત્રીસ રૂપિયા ભાઈ, સાડત્રીસ રૂપિયા ભાઈ, સાડત્રીસ રૂપિયા ભાઈ, સાડત્રીસ. આવશે તો નહીં જ તે હો, રીંગણું સ્પેશિયલ છે. સાડત્રીસ રૂપિયા ભાઈ, સાડત્રીસ રૂપિયા ભાઈ.
લગી તું ચા દીધો તને
દાઉદભાઈ, સાડત્રીસ રૂપિયા ભાઈ રીંગણાના, સાડત્રીસ રૂપિયા ભાઈ રીંગણાના, સાડત્રીસ. દાઉદ બાબા, દાઉદભાઈ, દાઉદ લક્ષ્મણભાઈ, હાલો આપો સંદીપ.
નહીં જાઓ.
સાડત્રીસ રૂપિયા એક કિલોનો ભાવ.
પચીસ, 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 છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, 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 અઠ્યાવીસ. એ ગોળિયામાં અઠ્યાવીસ ખાલી, ખાલી અઠ્યાવીસ, અઠ્યાવીસ ખાલી, અઠ્યાવીસ ખાલી. એ ગોળિયામાં અઠ્યાવીસ ખાલી, અઠ્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ. માસી દો દો ઓગણત્રીસ, તરે તરે રૂપિયા ખાલી, ખાલી તરે રૂપિયા. જાઓ દો, તરે રૂપિયા ખાલી, તરે રૂપિયા ખાલી, તરે રૂપિયા ખાલી, ખાલી તરે, ખાલી તરે. વિપુલભાઈ, એક મિનિટ, એક મિનિટ. તરે રૂપિયા ખાલી. જાઓ દો, જાય છે હવે. તરે રૂપિયા ખાલી, તરે રૂપિયા ખાલી. જાઓ દો, લઈ લો ભાઈ, હાલો.
ત્રીસ રૂપિયાના કિલો ગોળિયા રીંગણા છે, ગોરકીના ગોળિયા.
પાંચ કિલો.
વાલોળ શું છે વાલોળનો ભાવ? વાલોળ પંદર રૂપિયા ભાવ છે કિલોનો.
પંદર રૂપિયા.
સપ્તાહમાં સપ્તાહ
વીસ રૂપિયા. હા, પચીસ માં ગયા.
વીસ થી પચીસ ભાવ છે સપ્તાહમાં. સપ્તાહની ક્વોલિટી.
વીસ રૂપિયા ભાવ આપણે અહીંયા તમારે જેટલા હોય.
આ વાલોળમાં
વધારે આવે તમારે ભાઈ.
સાડા ચાર
કોથમરી,
સાડા ચાર ગુણ્યા પચીસ રમેશભાઈ.
કોથમરી દસ ને
કો તમને દસ રૂપિયા હો. એ જે ખેડૂત લેવો રોકડા લેજો. એ ભાઈ જો લેજો, હાલવા
ભીંડા શું ભાવ છે? પાંત્રીસ,
પાંત્રીસ કેવી ભાવ પડ્યો.
પાંત્રીસ રૂપિયા.
હાલો આઠ.
ટમેટા છે દેશી.
આ જીર છે ને વાસમાં કઈ ગયા એના વીસ રૂપિયા.
ટમેટામાં ચાલીસ રૂપિયા ભાવ છે દેશી ટમેટા. સકરિયા આવેલા છે, ભાવ પૂછી. શું ભાવ છે પ્રવીણભાઈ સકરિયાનો? પંદર રૂપિયા, પંદર રૂપિયાના કિલો સકરિયા. ભોલર મરસા છે. આ ભોલરમાં શું ભાવ છે?
જોવા એક નંબર મરચું પાંત્રીસ રૂપિયા ભાવ છે.
પાંત્રીસ રૂપિયા છે. કેટલા છે? પાંત્રીસ રૂપિયાના કિલો.
પાંત્રીસ ના કિલો.
આ શેડિયા પિસ્તાલીસ રૂપિયા ભાવ છે. શેડિયા મરસા છે, આ ક્વોલિટી છે, જેવી ક્વોલિટી એવા ભાવ. હરીગવો પીડ્યો છે અહીંયા. શું ભાવ પીડ્યો?
એકસો દસ
એકસો દસ, એકસો દસ રૂપિયા ભાવ છે કિલાના.
બોલો ભાઈ, એકસો દસ, એકસો દસ, એકસો દસ.
હાલો ભીંડો મેં કીધું તો ખરી.
કેટલા?
ભીંડો છે આ અઠ્યાવીસ રૂપિયા ભાવ પડ્યો છે આ ભીંડામાં, કિલાનો ભાવ અઠ્યાવીસ. આ છે ક્વોલિટી.
હાલો તો બંધાવો તો વીડિયો ઉતારવા ગયો.
શું છે ટમેટામાં છે?
પાંત્રીસ ઓલા ચાલીસ.
પાંત્રીસ થી ચાલીસ રૂપિયા. આ ચાલીસ વાળા દેશી ટમેટા, અલગ અલગ ક્વોલિટી પ્રમાણે અલગ અલગ ભાવ.
બે મારા ખાલી સિત્તેર રૂપિયા છે ખાલી, ખાલી સિત્તેર
હરીકવાની હરાજી થાય છે.
હાલો સતીશભાઈ આવી જાઓ.
રૂપિયા.
જો આવી ગયા.
ચંદુભાઈ સરગવો નાખો તો સિત્તેર રૂપિયા ખાલી, ખાલી સિત્તેર રૂપિયા હરગવામાં.
લાગી લાગી મેલાય, લાગી લાગી મેલાય.
હાલમાં હરગવો નાખો એને સિત્તેર રૂપિયા છે ખાલી. એ હરગવામાં સિત્તેર રૂપિયા ખાલી. એ કલ્પેશભાઈ સિત્તેર રૂપિયા છે ખાલી, ખાલી સિત્તેર રૂપિયા માલ હારો, ખાલી સિત્તેર રૂપિયા. હાલ ભાઈ સરગવામાં સિત્તેર રૂપિયા ખાલી.
એને એ મોજ આવી લેવાનો.
તમારા પચાસ તમારા, પિસ્તાલીસ તમારા, લેતા જાઓ ખાલી જો.
તો જાવ ને ભાઈ, દેવાનો છે એ દાદા. હે
હાલ ભાઈ હરગવામાં સિત્તેર રૂપિયા કે છે ખાલી. જાય છે નકર હરગો હવે જાય છે સિત્તેર રૂપિયા ખાલી, સિત્તેર રૂપિયા જાય છે નકર છેલ્લો સિત્તેર રૂપિયા ગોરધનભાઈ, ખાલી સિત્તેર રૂપિયા.
લેવાવાળા છે. અરે
લાવો દો, લઈ લો હાલો હાલો દાદા લઈ લો.
સિત્તેર રૂપિયાનો કિલો હરીગવો.
સિત્તેર રૂપિયાનો ખાલો કિલો હરગવા આવ્યો તમારે. હું શું ભાઈ? ના ના,
અહીંથી બોલ્યો જ ને હું.
કોબીના ભાવ જાણીએ.
હાલો સાડા ચાર જાઓ છો
કોબીના ભાવ શું છે?
મમ્મીના દસ બાર રૂપિયા.
દસ થી બાર રૂપિયા ભાવ છે.
સાઠ તો બે ભારા નાખો.
અલગ અલગ ક્વોલિટી છે.
હે વાલા, સાઠ તો બે ભારા નાખજો.
મેથીમાં
પિન્ટુભાઈ ને
મેથી શું ભાવ છે જોડીનો?
બે રૂપિયા ખાલી વાલા.
બે રૂપિયાની જોડી.
નવી આઈટમ બ્રોકોલી નું
પ્રતાપભાઈ ને, હા પ્રતાપ. એ ચંદુ આને હેરાન બરોબર.
નવી આઈટમ આવી છે બ્રોકલી.
સાઠ રૂપિયા બે ભારા નાખો.
શું ભાવ છે બ્રોકલીમાં?
બ્રોકોલી મોટા ભાઈ લઈ જાઓ, ચાલીસ રૂપિયા છે.
ચાલે.
પાંત્રીસ તરી પાંત્રીસ તરી પાંત્રીસ.
ત્રીસ થી પાંત્રીસ બ્રોકલી. કોથમરી શું ભાવ છે?
કોથમરી સાત રૂપિયા, આઠ રૂપિયા.
સાત થી આઠ રૂપિયા ભાવ છે. પછી જેવી કોથમરીની ક્વોલિટી પ્રમાણે ભાવ.
ભાઈ છે કે કઈ ના
સૂકી ડુંગળી આવેલી છે.
હા છે છે છે. એ જોઈ દસ કિલો આપણે બોલો હું હાલે એમ છે.
ડુંગળીમાં
ડુંગળી બાર રૂપિયા, બાર રૂપિયા. આવો હરગવો બીજો આવ્યો.
દસ રૂપિયા, બાર રૂપિયા.
હાલો હરગવો લેવો બીજો આવ્યો છે ભાઈ સંધુ.
ગાજરમાં દેશી
જાઓ દે પાંસઠ કરીને જાઓ દે, પાંચ રૂપિયા નાખ.
પંદર રૂપિયા, પંદર રૂપિયા.
હાલો ભાઈ આવો જો બે હાલો
પંદર રૂપિયા ભાવ છે દેશી ગાજર.
નહીં નહીં,
હાલો સાઠ ટકા આવો જો. હાલો બે પર આવો જો, આવો જો બે પર આવો જો.
ત્રણ નાખો બે નો થાય ને.
બે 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 બે.
તુરિયા છે અલગ અલગ.
એક એક કિલોમાં શું ફેર પડે લઈ લો.
નહીં નહીં, એ રાવજો ભાઈ.
તુરિયામાં
દોરિયા ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા છે તુરિયામાં.
હાલો આના છ કિલો એમાં ફાયદો જાઓ છો.
બે વાંકા તારા હા બે અહીંયા દોરિયા દોરિયા જેવો
હાલો મોટા બે ભરા પીડા છે, લઈ લો, ચાલીસ રૂપિયા છે ખાલી તુરિયામાં.
એમાં નહીં, ઓગણચાલીસ ની થઈ છે, ચાલીસ રૂપિયા છે.
ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
અરે ગો લઈ લો, સો રૂપિયા કેતો તો નેવું રૂપિયા લખે. કેટલા લખવા યુસુફભાઈ? કેટલા કિલોમાં છે?
પાંચ કિલોમાં છે એ.
ચાલીસ રૂપિયા તુરિયામાં. તાજળિયાની ભાજી
બાર રૂપિયા મોટા ભાવ, તેર રૂપિયા ની હવે.
બે રૂપિયા.
તાજળિયાની ભાજી આવેલી છે બે રૂપિયાની જોડી.
ભાઈ યુસુફ ક્યાં ભૈયા ગયો યુસુફભાઈ? ઘડી બાકી થઈ
છે લીલી ડુંગળી શું છે?
દસ રૂપિયા.
લીલી ડુંગળીમાં દસ રૂપિયા ભાવ છે ઓપન.
હવે તુરિયા કેટલા વધ્યા છે?
આ છે લીલી ડુંગળી.
ચાર પાંચ. હાલે પાંચ કિલોમાં જવા
ડુંગળી દસ રૂપિયા.
આ વાલોળ છે, વીસ રૂપિયા ભાવ પડ્યો છે. આગળ આપણે બીટના ભાવ જાણીએ. અરવિંદભાઈ, બીટના શું ભાવ છે? દસ રૂપિયા. દસ રૂપિયાના કિલો બીટ. આ છે બીટની ક્વોલિટી. મૂળા પાંચ રૂપિયા.